બેઠો છે. જરૂર છે અધિકારી બનો. અધિકારી બનો એટલે ઈશ્વર આપવા બેઠો છે બાપ. ભાગવતનો પ્રથમ સ્કંદ અધિકારનો, એટલે જ મેં કહ્યું અધિકારી બનો. પ્યાર નહીં
સુર સે જિસકો.
સ્વર જ્ઞાન ગંગા સતીએ પણ એના ભજનોમાં વાણીમાં કહ્યું છે. આ સ્વરમાં આમ કરવું, આ સ્વરમાં આમ કરવું, ફલાણા સુરમાં સુષુમ્નામાં ભજન કરવું. હા, ડાબી ચલે સો, હા, ચંદા કહીએ જમણી ચલે સો સુર, ડાબી જમણી દોનું બરાબર. પ્યાર નહીં
સુર સે જિસકો.
કલાક, મિનિટ અને સેકન્ડના કાંટાની જેમ આમાં પંચ તત્વ ચાલી રહ્યા છે. પાંચ રંગ કા લિયા કપડા મય શીલ સંતોષ કી સુધ ભરી, પ્રેમ પડકારે જોડી હાલી જોડી બન ગઈ ખરા કરી, મેરે અલકિયા પીર ભરબના સતની જોડી, મેં કાંધે ધરી કાંધે ધરી મેં શિર પર. પ્યાર નહીં
સુર સે
અરે જામતી જવાની રોજ રોજ ભગવાનની કૃપા, રોજ રોજ ચડિયાતી. ચરિત્ર કથા છે ને એ બધી આમ સ્પ્રિંગ જેવી હોય, અને શિવકથા નીચેથી આમ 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 ઉપડે એટલે ઉપર જ જાય રોજ બરોજ. આ એનું પ્રમાણ છે. શિવકથા એટલે એકડા પછી બગડો ને બગડા પછી તગડો, એનું એ ન હોય, એમાં ઘાંચીના બળદ જેવું. માણસ ટ્રેનમાં બે એટલે પર્વતોને ઝાડવાને હાલતા જોવે, ખરેખર ટ્રેન હાલતી હોય. પ્યાર નહીં
સુર સે
આ શિવકથા છે, આ ચરિત્ર કથા, ઇતિહાસ કથા નથી. એક હતો રાજા એક હતી રાણી, આ તત્વ કથા કોઈ વ્યક્તિની કથા નહીં, આ મહાદેવની કથા છે. ઉપડે એટલે સીધે સીધી ચડરાટ, મોક્ષ ક્યારે, સદગતિ ક્યારે, મુક્તિ ક્યારે? કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસની વાતો કરે બધા, વિશ્વ કલ્યાણની વાતો કરે, વિકાસની વાતો કરે, પ્રગતિની વાતો કરે. વિકાસ ક્યારે, પ્રગતિ ક્યારે? અહીંયા આગળની કથાનું વર્ણન કરતા વ્યાસજી લખે છે કે ભલભલા ઋષિ મુનિઓની મતિ પણ મૂંઝાણી છે. ઘણી બધી કથા સાંભળવા છતાં એને મોક્ષ નથી મળ્યો. તો હું દીવો શિવાલયે મૂકવાથી મોક્ષ મળી જતો હશે? પ્યાર નહીં
સુર સે જિસકો.
વો મૂરખ
નાદાન હૈ,
વો મૂરખ ઇન્સાન,
नहीं है, प्यार नहीं है सुर से जिसको।
એટલે હે બાપ, તું આ ઈશ્વરના કાર્યોને જોઈ લે. ન મમાર ન જીર્યતિ, આ અથર્વ વેદનો મંત્ર. અંતિ સંતનો જહાતિ અંતિ સંતમ ન પશ્યમ દેવસ્ય પશ્યમ કાવ્યમ ન મમાર ન જીર્યતિ, અથર્વ વેદ 8:33. અતિ અદ્ભુત કથા શિવ કથા. સજ્જનો, આથી પણ વધુ આશ્ચર્યની વાત એ છે, જે નિત્ય વ્યાપક રૂપમાં જે રહેવા વાળા છે, હે પરમાત્મા, આપ કાયમ માટે હરિત વ્યાપક સર્વત્ર
સમાના પ્રગટ હોય મેં જાના.
પ્રેમ આનું વિવરણ હે ઈશ્વર, જીવો બધા કહે કે હે વ્યાપક રૂપમાં નિત્ય રહેવા વાળા, અમે આ આંખોથી તમને જોઈ નથી શકતા. હરિત વ્યાપક. દૂધ દેખાય છે, દૂધમાં માખણ ને ઘી નથી દેખાતા, એ તો બહેનોને ખબર છે. ઘણી બધી મહેનત પછી જ હવારમાં માખણ અને ઘી બને. હરિત વૈસે ઠીક ઉસી તરહ જૈસે તિલ્લી में તેલ, લાકડે में અગ્નિ,
અરે બાબુ.
हाँ, दूध में माखन। मेहनत के बाद वो रंग लाता है, दिखलाता है कि है और नहीं भी। प्यार नहीं
સુર સે जिसको नहीं है સુર સે जिसको।
પ્યાર કારણ કે હે ઈશ્વર, આપ નિરાકાર છો. ન આ આપનું ન કોઈ રંગ છે, ન કોઈ રૂપ છે, ન કોઈ આકાર છે, ન કોઈ સાકાર છે. અને જો આ આંખથી જોવું હોય તો આ વેદને જુઓ, વિચારો, વાંચો ને વિચારો ને સમજો તો થાય. અને કાં કોઈ સંતના ચરણોમાં જઈ એના ટાંટિયા પકડી અને પોતાનું સરસ્વનું દાન કરી સંપૂર્ણ ઈશ્વર પ્રણિધાન બની જાઉં.